બધા જ દેવતાઓ શિવને શરણે આવ્યા, શિવજીની ક્ષમાયાચના કરે છે, પ્રભુ અમને માફ કરી દો, પ્રભુ દયાળુ છે. મારા ભાઈ બહેનો, ભૂલ તો થાય, ભૂલ તો થાય, પણ આનો લોકો ગેરફાયદો ઉઠાવે છે. ભૂલ તો થાય એવું કહીએ ને એટલે લોકોનો ગેરફાયદો ઉઠાવે. ધ્યાન રાખો, ઈશ્વર ભૂલ માફ કરે છે, ઈશ્વર ભૂલ માફ કરે છે, પણ ભગવાન અપરાધ ક્યારેય માફ કરતા નથી. આપણે ભૂલ કરીએ છીએ કે અપરાધ, એનું મીટર પણ નક્કી છે. આપણે જે કરીએ છીએ ભૂલ છે કે અપરાધ છે, એને સહેજ વિચાર કરજો, એને સહેજ જોજો. તમે અંતઃકરણની અંદર જરા ઝાંખી કરીને જોજો. ઘણા લોકો તો બસ આમ ચાલ્યા જ કરે, ભાઈ માણસ માત્ર ભૂલને પાત્ર એમ કર્યા કરે વારે વારે. પણ ધ્યાન રાખજો, આ માણસો તો તમને માફ કરી દેશે દુનિયા તો, પણ ઉપરવાળો ક્યારેય માફ કરતો નથી. શું માફ નથી કરતો? ભૂલ માફ કરે છે, પણ અપરાધ માફ નથી કરતો. મારા વાલો, મારા ભોળાનાથ, મારા ભગવાન ક્યારેય અપરાધ માફ નથી કરતા કોઈને. અપરાધની સજા મળે, મળે ને મળે વારા. હવે ભૂલ કોને કહેવાય અને અપરાધ કોને કહેવાય? ભૂલ કોને કહેવાય, અપરાધ કોને કહેવાય? એક સંતે સરસ મજાની વાત કરી છે. ભૂલ કરના આશીર્વાદ આપ્યા. શું કીધું? સંત આશીર્વાદ આપે ને, સંત આપણને કહે છે ભૂલ કરના. આવું કહેવાય કોઈને કે ભૂલ કરજે એમ? <laughs> નથી લાગતું કે સંત કંઈક અવળા? નહીં નહીં નહીં, સંત કોઈ દિવસ અવળા રસ્તે ન લઈ જાય. સંત પરફેક્ટ વાત કરે. સંતે કહી દીધું ભૂલ કરના, અને પાછું એટલા આશીર્વાદથી એને મહાત્માને મજા ના આવી, પાછા વધારે આશીર્વાદ આપ્યા, ભૂલ કરના બહોત ભૂલ કરના. શું કીધું? ભૂલ કરના બહોત ભૂલ કરના, મગર એક ભૂલ બાર બાર મત કરના. મગર એક ભૂલ બાર બાર રિપીટ મત કરના. રોજ સવારે ઉઠીએ, નવું કામ, નવી દિશા, નવી કોઈ કામ કરતા હોય, એમાં ભૂલ તો થાય, પણ પછી એકવાર ભૂલ થઈ ગયા પછી આપણે એને સુધારો ન કરી શકીએ. અને એ ભૂલના નામે પછી એકવાર, બે વાર અને ત્રીજી વાર જ્યારે એ ભૂલ કરીએ ત્યારે એને અપરાધ ગણવામાં આવે છે. એકની એક ભૂલ તમે જ્યારે ત્રીજી વાર જ્યારે કરો છો ત્યારે ઈશ્વર એ અપરાધના ખાતામાં લખે છે અને એની સજા થાય થાય ને થાય. એક વાર થાય તો ભૂલ કહેવાય, બે વાર થાય તો ભૂલ કહેવાય, પણ રોજ રોજ હાંજ પડે ને પછી કે તો માણસ માત્ર ભૂલને પાત્ર, એમ કંઈ ઈશ્વર કંઈ આપણા હાટું કંઈ મારા તમારા માટે કંઈ નવરા નથી. એને તો કાયદા લખેલા જ છે કે કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરહી સો તસ ફલ ચાખા.
કર્મ પ્રધાન કરી રાખા,
જો જસ કરહી સો તસ ફલ ચાખા. કર્મ
વિશ્વ કરી રાખા.
કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા,
કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા,
જો જસ કરહી તસ ફલ ચાખા.
જો જગ કરી
કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા.
કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા.
મત બુરે કરમ કર બંદે, વરના પછતાએગા.
વરના પછતાએગા, ભગવાન કી આંખોં સે બચ નહીં પાએગા, તું બચ નહીં પાએગા. મત
बुरे कर्म कर बंदे वरना पछताएगा, भगवान की आंखों से तू बच नहीं पाएगा, बच नहीं पाएगा।
અરે ઓ અજ્ઞાની, મત કર નાદાની. અરે ઓ અજ્ઞાની, મત કર નાદાની.
अरे ओ अज्ञानी मत करना,
અરે ઓ અજ્ઞાની, મત કર નાદાની. અરે ઓ
अरे ओ अज्ञानी मत करना दानी।
મત બુરે કરમ કર બંદે, વરના પછતાએગા, ભગવાન કી આંખોં સે બચ નહીં પાએગા, બચ નહીં પાએગા.
मत बुरे कर्म कर बंदे वरना पछताएगा, भगवान की आंखों से तू बच नहीं पाएगा, बच नहीं पाएगा।
ભગવાનની આંખ એવી છે, ભગવાનનું કામ એવું છે કે તમે ગમે ત્યાં છુપાઈને કાળા કર્મ કર્યા હોય તો પોલીસવાળા ન પકડી શકે. નામ બદલી કાઢો, સરનામા બદલી કાઢો, આધાર કાર્ડ બદલી નાખો, બધું થાય. આજકાલ શું ન થાય? દેશ બદલી નાખે લોકો, દેશ પણ બીજા દેશમાં જતા રહે કાળા કામ કરીને. પણ ઈશ્વરના જ્યારે દૂત, કાળ દૂત જ્યારે છૂટે ત્યારે ગમે તે એડ્રેસમાં તમે ભાગી ગયા હોય, બોલો, તમારા બદલે બીજા કોઈને ઉપાડે ખરા? તમને જેનું નામ હોય ને એને જ ઉપાડે સાહેબ. તમે ગમે ત્યાં હંતાઈ ગયા હો, મગનભાઈની જગ્યાએ છગનભાઈ કોઈ દાડો હોય જ નહીં. કાળના દૂત પોલીસવાળા ના ગોતી શકે તમને, પણ યમના દૂત તો ગોતી પાડે પાડે ને પાડે કે કયા ખૂણામાં હંતાણો છે. નંદી ભૃંગી શૃંગી અમારા એવા છે કે ગમે ત્યાંથી ગોતી પાડે. એટલે મત બુરે કરમ કર.
દક્ષ રાજાને એના કર્મનું ફળ ભોળાનાથે આપ્યું, આપ્યું ને. ગમે એવો સત્તાધીશ હોય, ગમે એવો મોટો માણસ હોય, પણ એને એનું કર્મ તો નડે નડે ને નડે. અને ભોળાનાથ કોઈને બાકાત રાખતા નથી, ભલે પોતાનો સસરો પણ કેમ ન હોય. નહીતર સસરાને તો માન આપવું ના પડે, સસરાને તો માન આપવું પડે ને. પણ ભોળેનાથ કહે છે હું મારા સસરાને પણ નથી છોડતો, કારણ કે એણે ખોટું કર્યું. શું કર્યું? ભગવાન શિવ એટલે કોઈ પૂછે તો તમે કહેજો કે શિવ એટલે સત્યનો દેવ. શેના દેવ? સત્યના દેવ સાહેબ.